જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો પાછા પૂગી ગયા અહીંયા રેવલ કરવા.
હવાર હવારમાં.
હવાર હવારમાં.
ડીઝલ ભરાતા.
ડીઝલ ભરે તા.
અને ગાભા મારે તા.
હા, આ માટે ગિરીશ કર્યું.
એ ગિરીશ કરે તા ને એ આ ટોલીમાં સોટી ગયો.
હાલો. આમાં ટોલીમાં અરે ભરવો હોય
ચોટી ગયું અહીંયા ટોલીમાં.
ગારો સોટી ગયો.
તો ઓલા લોડર વાળાને ફોન કરીને.
અહીંયા એવડો બધો પાણો નીકળ્યો હે.
હે લીલા,
અહીંયા કડો કાઢી લીધો.
એક કામ મળ્યા એના આટું કરતા હટાડતા પાણો નાખો.
હા, આડો કરી નાખ.
એ આમ ઠાઠું મારજે, આમ એમ આમ હવે પાછો હતો એમને એમ કરી નાખજે.
એવડો મોટો પાણો નીકળ્યો. અટાણે અહીંયા ખાડો પૂરવાનું કામ હાલે છે. ખાડો પૂરી થઈ પાછો આની માથાજી ફેરા આવી. પાછા હજી અહીંયા ફૂટ ફૂટ જેટલા પટા આવી. વાં લોડર મારીને પાછું ચાલુ કરી દીધું અહીંયા જાડામાં. જાડી બળ ભરી. હવે વાં લોડર માર્યું તો ત્યાં થોડીક જોબ હતી એ હતી, ત્યાં પાછા આખા ફેરા નાખીએ. અહીં બપોર આવી ગયા હે. હવે બપોરા કરી લઈ. બપોર પછી તો અહીંયા બંધ રાખવાનું છે. કેમ બંધ રાખવું મોટા?
પારા પૂર્યું કરવા જવા જીના ધીના.
હા, છૂટક છૂટકમાં જવાનું છે અટાણે મશીન બપોર પછી. તો હવે બપોરા કરીને હવે હું છૂટો. તો ભાઈ બધું હકેલી થઈ. હવે પાછું કાલે સવારે ચાલુ કરવાનું છે. હવે બધું હકાલી ધુકાલી લઈ સાઈડું ચડાવી દઈ ટ્રેક્ટરમાં હિસ્સા થાય. તો હવે નીકળી ગયા અહીં. હાલ લખા, પાછા આવશું કાલ સવારે. તો મળીએ બીજા વ્લોગમાં.